નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સંજ્ઞા અને તેના પ્રકારો વિશે જાણીએ. તો ચાલો ચાલુ કરીએ. સંજ્ઞા નામ એટલે શું? જે શબ્દ વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ કે ક્રિયાનો નિર્દેશ કરતો હોય તેને સંજ્ઞા કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે હિમાલય, નર્મદા, ફૂલ વગેરે. સંજ્ઞાના કુલ પાંચ પ્રકાર છે. એક, જાતિવાચક સંજ્ઞા. બે, વ્યક્તિવાચક સંજ્ઞા. ત્રણ, દ્રવ્યવાચક સંજ્ઞા. ચાર, સમૂહવાચક સંજ્ઞા. પાંચ, ભાવવાચક સંજ્ઞા. ચાલો હવે વિગતે અભ્યાસ કરીએ. પહેલો પ્રકાર છે જાતિવાચક સંજ્ઞા. જે નામ આખા વર્ગને તેમજ એ વર્ગમાંની પ્રત્યેક વ્યક્તિ કે પદાર્થને લાગુ પડતું હોય તેને જાતિવાચક સંજ્ઞા એટલે નામ કહે છે. ઉદાહરણ તરીકે નદી, પર્વત, શહેર, ઝાડ, પાણી, પંખી, દેશ, વાદળ વગેરે. નદી આપણી લોકમાતા છે. ઝાડ આપણને ખૂબ ઉપયોગી છે. ભારત આપણો દેશ છે. પ્રકાર નંબર બે, વ્યક્તિવાચક સંજ્ઞા. કોઈ ચોક્કસ વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે સ્થળ વગેરેને ઓળખવા માટે પાડેલા વિશેષ એટલે ખાસ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે ગાંધીનગર, મીરા, ગુજરાત, નળ સરોવર, હિમાલય, ભાવનગર, તાજમહાલ, અડાલજની વાવ, ગંગા, ગાંધીજી, ગિરનાર વગેરે. ગિરનાર એ જોવાલાયક સ્થળ છે. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. હિમાલય સૌથી ઊંચો પર્વત છે. પ્રકાર નંબર ત્રણ, દ્રવ્યવાચક સંજ્ઞા. જે નામ પ્રવાહી, ખનિજ, ધાતુ, અનાજ વગેરે દ્રવ્ય માટે વપરાય છે તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. તેનો દરેક શબ્દ જથ્થાનો અર્થ સૂચવે છે. ઉદાહરણ તરીકે ઘી, પાણી, તેલ, મધ, ઘઉં, મગ, રૂ, ખીર, સોનું, કોલસો અને દૂધ અને વગેરે. સોનું ઘણું કિંમતી હોય છે. ઘી આપણા શરીર માટે ખૂબ ગુણકારી છે. પડિયામાં ખીર હતી. પ્રકાર નંબર ચાર, સમૂહવાચક સંજ્ઞા. વ્યક્તિ, પ્રાણી કે વસ્તુઓના સમૂહને જે નામે ઓળખવામાં આવે તેને સમૂહવાચક નામ કહે છે. તેને સમૂહવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે સભા, સમિતિ, ફૌજ, ટુકડી, ટોળું, કાફલો, સૈન્ય, ઢગલો, મેળો વગેરે. ખેતરમાં અનાજનો ઢગલો પડ્યો છે. રસ્તા ઉપર મોટું ટોળું છે. કાફલો બગદાદ તરફ જાય છે.
પ્રકાર નંબર પાંચ, ભાવવાચક સંજ્ઞા. જે પદાર્થને જોઈ કે સ્પર્શી ન શકાય પણ કેવળ અનુભવી શકાય તેવા ગુણ કે ક્રિયાના ભાવને ભાવવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે પ્રેમ, દુઃખ, આનંદ, ઊંઘ, લોભ, વાસન, ગરમી, શોક, ભલાઈ, સચ્ચાઈ, બુરાઈ, શોક, હર્ષ, રમત, ગરીબાઈ વગેરે. લોભ પાપનું મૂળ છે. ડીસામાં સૌથી વધુ ગરમી પડે છે. હંમેશા આનંદમાં રહો. તો મિત્રો, તમને આ ગુજરાતી વ્યાકરણનો એક ટોપિક હતો સંજ્ઞા અને તેના પ્રકારો, તે વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર કહેજો. અને હા, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નીચે કોમેન્ટ બોક્સની પડખે સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે હાઇપનું બટન આવે, એમાં હાઇપ પોઈન્ટ પણ આપતા જજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.